નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Help માં આપનું સ્વાગત છે. આજે તારીખ 9 ઓગસ્ટ 2025. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આજે રક્ષાબંધનના દિવસે કેટલાક વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેલી છે. છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ ઝાપટા, રેડા ઝાપટા રૂપી વરસાદ આપણને જોવા મળશે. ગઈકાલે પણ ગુજરાતના કોઈ કોઈ વિસ્તારોમાં રેડા ઝાપટા ચાલુ હતા. હવે આગામી સમયમાં 9, 10, 11, 12, 13, 14, 15 તારીખ સુધી આ રીતે રેડા ઝાપટાનું પ્રમાણ વધતું રહેશે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ અને નવી સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આવીને સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ ગુજરાતભરની અંદર નવો રાઉન્ડ આવી રહ્યો છે, તેની પણ વાત કરવાની છે. કયા દિવસે વરસાદની શરૂઆત થશે, ખાસ માહિતી મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં વાત કરીએ તો આપણે ખાસ કરીને આગામી સમયમાં જે 16 ઓગસ્ટથી લઈ અને 22-23 તારીખ સુધીમાં આ સિસ્ટમની અસર બંગાળની ખાડીમાંથી ગુજરાત તરફ આવતા સૌથી વધારે વરસાદ આપણને ગુજરાતભરની અંદર જોવા મળવાનો છે. સાર્વત્રિક અને મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે છે. તો જોઈએ સૌથી પહેલાં અત્યારની અપડેટ. આજે બપોરના 12 વાગ્યા સુધીની અપડેટ જોઈએ તો આ રીતે ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ જોવા મળશે, જેમાં સૌથી વધારે આજે ગોધરા પંથક હોય, દાહોદ પંથક હોય, અલીરાજપુર, બોડેલી, વડોદરા અને આ જે બધા વિસ્તારો છે તેમાં સૌથી વધારે છે. જેમાં ખાસ કરીને ભાભરા સાઈડના જે વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદ આપણને જોવા મળશે. ધાનપુર તાલુકો, જે આજુબાજુના જે વિસ્તારો છે, ભાભરા સાઈડના જે વિસ્તારો છે તેમાં આપણને સૌથી વધારે વરસાદની એક્ટિવિટી આજે જોવા મળશે. બાકી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ગઈકાલની કરતાં આજે થોડી તીવ્રતા વધશે. પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જુનાગઢ સાઈડ રેડા ઝાપટાનું પ્રમાણ વધી શકે છે. સાથે સાથે કેશોદથી રાજુલા, મહુવા પંથકના જે વિસ્તારો છે તેમાં પણ તળાજા, પાલીતાણા, આમાંથી કોઈ કોઈ વિસ્તારો છે જેની અંદર રેડા ઝાપટા બપોર સુધીમાં જોવા મળશે. બપોર પછીની અપડેટ જોઈએ 3 વાગ્યાના સમયગાળા દરમિયાનની, જેમાં સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં જુનાગઢ, અમરેલી, ગોંડલ, જસદણ, ભાવનગર, તળાજા, મહુવાના વિસ્તારોમાં રેડા ઝાપટાનું પ્રમાણ ગઈકાલ કરતાં વધશે. જેમાં ખાસ કરીને ધારી, સાવરકુંડલા, તુલસીશ્યામ, રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા અને જેસર પંથક આ જે વિસ્તારો છે તેમાં રેડા ઝાપટાનું પ્રમાણ કોઈ કોઈ વિસ્તારોમાં વરસાદ પાણ મે એટલે કે મોલાતને રાહત થાય તેટલો વરસાદ પડવાની શક્યતા રહેલી છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેની આપણે વાત કરીએ તો ભરૂચ, તાપી, ડાંગ, વલસાડ અને નવસારી આ બધા વિસ્તારોમાં પણ રેડા ઝાપટા જોવા મળશે. લોકલ સિસ્ટમ એટલે કે ભેજનું પ્રમાણ વધતા વરસાદની તીવ્રતામાં થોડો વધારો થતો હોય છે. આવતીકાલે રવિવારે 10 વાગ્યાના સમયગાળાની અપડેટ જોઈએ સવારના, તો વડોદરા, છોટાઉદેપુર, નડિયાદ, કપડવંજમાં સામાન્ય હળવા મધ્યમ ઝાપટા પડશે. મહેસાણા પંથક, હિંમતનગર, વિરમગામ, અમદાવાદ અને ગાંધીનગરના કોઈ કોઈ વિસ્તારોમાં પણ ઝાપટાનું પ્રમાણ વધશે. આવતીકાલે પણ બપોરનો જે સમયગાળો છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો જૂનાગઢ પંથકના જે કોઈ કોઈ વિસ્તારો છે, અમરેલી, ગોંડલ, જસદણ, ભાવનગરથી મહુવા, તળાજા, પાલીતાણાના વિસ્તારોમાં ખાસ રેડા ઝાપટાનું પ્રમાણ આપણને જોવા મળશે. સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે, જેમાં ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોમાં થોડો મધ્યમથી ભારે વરસાદ પણ પડવાની સંભાવના છે. તો આવતીકાલે સૌથી વધારે વરસાદી ઝાપટાનું પ્રમાણ વધશે. સાથે સાથે 11 તારીખની વાત કરીએ, તેમાં પણ સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો છે, જામનગર હોય, રાજકોટ હોય, જૂનાગઢ, પોરબંદર, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, તળાજા, મહુવા, જેસર, બગદાણા, પાલીતાણા પંથકની અંદર રેડા ઝાપટાનું પ્રમાણ યથાવત રહેશે. 12, 13 તારીખની વાત કરીએ, તેમાં રેડા ઝાપટાનું પ્રમાણ થોડું ઘટવાની શક્યતાઓ. ફરી વખત 14, 15 તારીખમાં જે રેડા ઝાપટાનું પ્રમાણ છે તે રાજકોટ, જામનગર, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર સહિત દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં આપણને જોવા મળશે. આગામી સમયમાં જે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ અત્યારે હાલ બની રહી છે તે સિસ્ટમનો ટ્રફ ગુજરાત સુધી પહોંચતા 16 તારીખ આવી જશે અને 16 તારીખે વહેલી સવારથી જ વરસાદની તીવ્રતા ડુંગરપુર સાઈડના વિસ્તારો હોય, અમદાવાદ હોય, દાહોદ હોય, પંચમહાલ હોય, છોટાઉદેપુર હોય અને સુરત, વલસાડ આજુબાજુ દક્ષિણ ગુજરાતથી શરૂઆત થશે. બપોર પછી સૌરાષ્ટ્રમાં મધ્યમ સ્તરનો વરસાદ ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો, જૂનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ આ બધા વિસ્તારોમાં જોવા મળી શકે છે. સાથે સાથે ઉત્તર ગુજરાતમાં મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, ડુંગરપુર, લુણાવાડા, બાંસવાડા આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેશે. જેમાં ગોધરા હોય, દાહોદ હોય, વડોદરા, છોટાઉદેપુર સાઈડના વિસ્તારો, અલીરાજપુર સાઈડના વિસ્તારો તેમજ જે ભરૂચ આજુબાજુના જે વિસ્તારો છે, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ તેમજ સૌરાષ્ટ્રમાં અમરેલી અને ભાવનગર જિલ્લાના વિસ્તારોમાં 16 તારીખથી વરસાદની શરૂઆત થઈ શકે છે. 16 તારીખે રાત્રિની વાત કરીએ તો રાત્રિના સમયગાળા દરમિયાન પણ જે વિસ્તારો છે, જેમાં ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ બનાસકાંઠા સાઈડના વિસ્તારો, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણા તેમજ મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, બાંસવાડા, દાહોદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, તાપી, ડાંગ, વલસાડ, નવસારી, ભરૂચ તેમજ સૌરાષ્ટ્રમાં મહુવા, તળાજા, ઉના, અમરેલી સાઈડના વિસ્તારો હોય, ભાવનગર સાઈડના વિસ્તારો હોય તેમાં વરસાદ જોવા મળશે. 17 તારીખની અપડેટ જોઈએ, જેમાં બપોરના સમયગાળા સુધીમાં સિસ્ટમ સમગ્ર ગુજરાતની નજીક હશે ત્યારે ગુજરાતના જે મોટાભાગના વિસ્તારો છે જેમાં વરસાદની શરૂઆત થશે. જેમાં ખાસ કરીને આપણે જોઈએ તો ઉત્તર ગુજરાત સાઈડના જે વિસ્તારો છે, જેમાં સુઈગામ આજુબાજુના વિસ્તારો હોય તેમાં વરસાદ જોવા મળશે. તો ઉત્તર ગુજરાતમાં સુઈગામ, પાલનપુર, મહેસાણા તેમજ મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, ખેડા, આણંદ, છોટાઉદેપુર તેમજ દક્ષિણ ગુજરાતના જે તમામ વિસ્તારો છે જેમાં વડોદરાથી ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. 17 તારીખે રાત્રિનો સમયગાળા દરમિયાન જોઈએ, 7 વાગ્યાથી 10 વાગ્યા સુધીના સમયગાળામાં સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો જેમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર આ તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. કચ્છમાં નલિયા, ગાંધીધામ આજુબાજુ વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં સુઈગામ, પાલનપુર, મહેસાણા, ડુંગરપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર આ બધા વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતની વાત કરીએ તો વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર, અલીરાજપુર, દાહોદ, ગોધરા, લુણાવાડા આ જે બધા વિસ્તારો છે તેમજ ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ જે વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે જેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. 18 તારીખે વહેલી સવારની વાત કરીએ તો વહેલી સવારથી જ સમગ્ર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં કચ્છના વિસ્તારો હોય તેમાં મધ્યમ વરસાદ, સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ, દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. બપોરના સમયગાળા સુધીમાં સિસ્ટમ આખી ગુજરાત ઉપર હશે અને સાંજના 4 વાગ્યાના સમયગાળાની અપડેટ જોઈએ બપોર પછી એટલે કે સમગ્ર કચ્છમાં ભારે વરસાદ, ઉત્તર ગુજરાતમાં મધ્યમથી ભારે, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ, તો સૌરાષ્ટ્રમાં રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, પોરબંદર, દ્વારકા સહિતના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ એટલે કે ઓલ ઓવર ગુજરાતની અંદર આ સિસ્ટમનો વરસાદ આપણને જોવા મળશે, જે 18 તારીખ ખાસ ગુજરાત માટે મહત્ત્વની છે, જેમાં રાત્રિના સમયગાળા દરમિયાન પણ વરસાદ ચાલુ રહેશે. 19 તારીખની વાત કરીએ તેમાં પણ સમગ્ર કચ્છ, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ, મધ્ય ગુજરાતમાં ભારે, ઉત્તર ગુજરાતમાં હળવો મધ્યમ વરસાદ ચાલુ રહેશે. 20 તારીખની વાત કરીએ તેમાં પણ સિસ્ટમ આખી ગુજરાત ઉપર અસર કરશે અને સમગ્ર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદ આપણને જોવા મળશે. 21 તારીખમાં પણ વરસાદ જોવા મળશે. 22 તારીખની વાત કરીએ અને 23 તારીખની વાત કરીએ તેમાં પણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ, તો કચ્છમાં હળવો વરસાદ રહેશે. તો આ રીતે 23 ઓગસ્ટ સુધીની અપડેટ હતી જેમાં ગુજરાતમાં જોવા મળશે વરસાદનો મહત્તમ રાઉન્ડ. તો જોઈએ હવે પવનની ઝડપ કેવી રહેશે.
આજની વાત કરીએ તો આજે 25થી લઈ અને 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોટાના પવનો જોવા મળશે. આવતીકાલે પણ પવનની ઝડપ આ રીતે રહેશે. 11-12 તારીખથી પવનની ઝડપ વધવાના અણસાર, જેમાં કચ્છમાં નલિયા આજુબાજુ 49, 48, ખાવડા 44, તેમજ સૌરાષ્ટ્રમાં 42થી 46 આજુબાજુ જામનગર, દ્વારકા, પોરબંદર સાઈડ જોવા મળશે. દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રમાં મીડિયમ પવનની ઝડપ રહેશે. 13 તારીખમાં પણ પવનની ઝડપ વધુ રહેશે. 14, 15, 16, 17 તારીખમાં 20થી 22ની પવનની ઝડપ રહેશે. 19, 20 તારીખમાં પવનની ઝડપમાં વધારો થશે, જે 45થી 50ની ઝડપે ઝોટાના પવનો રહેશે. 15, 16 તારીખમાં સિસ્ટમનો મહત્તમ લાભ ગુજરાતને મળશે. હવે જોઈએ આવનારા 8 દિવસમાં વરસાદની તીવ્રતા કયા વિસ્તારમાં સૌથી વધુ રહેશે. આવનારા આઠેક દિવસની જો આપણે વાત કરવા જઈએ તો ખાસ કરીને તમે અહીં મેપમાં જોઈ શકો, ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય, મધ્ય ગુજરાતના વિસ્તારો હોય અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં શરૂઆતના સમયગાળામાં વરસાદનું પ્રમાણ વધુ રહેશે. એટલે કે આ 16 તારીખ સુધીની જે અપડેટ છે, જેમાં રેડા ઝાપટાનો રાઉન્ડ જે છે તે દક્ષિણ સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં જોવા મળશે. તેમાં થોડી તીવ્રતા વધુ રહેશે. બાકી બોટાદ, સુરેન્દ્રનગર, ભાવનગરના ઘણા ખરા વિસ્તારોમાં હજુ 15, 16 તારીખ સુધી ખાસ વરસાદનું અપડેટ નથી. 16, 17, 18, 19, 20, 21, 22, 23 તારીખમાં સારામાં સારો વરસાદ ખેડૂતોને લાભ આપશે, કારણ કે અત્યારે ખેડૂતો પિયત આપી રહ્યા છે, તો પિયત પૂરું કરી દેવું, આપી દેવું, કારણ કે હજુ સમય લાગી શકે. જે પણ વિસ્તારોમાં રેડા ઝાપટા હોય, પાણલાયક વરસાદ હોય તો તેમાં થોડું થંભાવી દેવું જોઈએ. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મહત્ત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ઓનલી ખેડૂત.